જય માતાજી દોસ્તો, જય સિયારામ. અહીંયા તમે જોઈ શકો છો, પાછળ આપણે પાવડર કોટિંગ પતરાનો ઉપયોગ ઇસ્તેમાલ કરે. પશુપાલન માટે આપણે શેડ બનાવે છે 40 બાય 60નું. તો ચલો એનું રિવ્યૂ કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો, આમ 60 ફૂટ છે અને આમ 40 ફૂટ છે. તો પશુપાલન માટે આપણે શેડ બનાવે છે, તો ચલો એનું રિવ્યૂ કરી લઈએ, બતાવીએ કઈ પાઇપ ઉપયોગ કરી છે, પતરા કયા ઉપયોગ કરે છે, નીચેથી લઈને ટોટલ ખર્ચાની વાત કરીશું આપણે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે કોલમ એટલે કે આપણે જે થાંભલા ઊભા કરે છે એ 4 બાય 4ના થાંભલાનો ઇસ્તેમાલ કરે છે, આપણે ઉપયોગ કરે છે. અહીંયા તમે જે આ થાંભલા દેખાય છે એ 4 બાય 4નો છે. નીચે પ્લેટ લગાવી છે, ફાઉન્ડેશન કર્યું છે અને એના જે સળિયા નીકળે છે એની સાથે વેલ્ડિંગ કર્યું છે. આ થાંભલાથી આ થાંભલાનું ડિસ્ટન્સ 14 ફૂટ છે, સોરી, 15 ફૂટ છે. અહીંયા સુધી 15 ફૂટ છે, પેલા થાંભલે 15 ફૂટ છે, એમ ટોટલ 60 ફૂટ છે. 15 15 ફૂટના ડિસ્ટન્સમાં આપણે આ મૂક્યા છે. અહીંયા વચ્ચે જે મૂકે છે એ 14 ફૂટે મૂકે છે, વચ્ચે આપણે ગેપ મૂકી છે. તમે જો ઉપર જે પાઇપ દેખાય છે એ 4 2ની પાઇપ છે અને ઉપર 3 2.5 બાય 1.5ની બોક્સ પાઇપનો ઉપયોગ કરે છે. અઢી અઢી ફૂટે આપણે પાઇપ મૂકી છે. કેટલા? અઢી અઢી ફૂટે. ઉપરના જે પતરા છે એ જિંદાલના યુઝ કરે છે 0.50, સાઈડમાં પણ 0.50 છે. અહીંયા તમે ગમાણની પણ જોડે જોડે વાત કરતા છીએ. અહીંયા તમે જોઈશો કે આપણે ગમાણ પણ લીધી છે. અહીંયા એંગલ મારી છે. બેની વચ્ચેનું ડિસ્ટન્સ 2 ફૂટની અંદર છે. અહીંયા નર મૂક્યું છે અને અહીંયા આપણે પશુપાલન માટે તમે જોઈ શકો છો, આમાંથી પાણી આવવાનું છે. એ રીતે અહીંયા મૂક્યું છે. અહીંયા બે, સોરી, અહીંયા બે કડા લગાવ્યા છે, આ કડું અને પેલી કડું. તો પેલી ભેંસ આમાં પાણી પીશે અને આ ભેંસ આમાં પાણી પી લેશે પશુપાલન, અને આ આમાં. એ રીતે બેની વચ્ચે એક આપણે નર મૂકીને અટેચમેન્ટ કર્યું છે. અહીં એ રીતે અહીંયા પણ એ રીતે કર્યું છે. આ થાંભલાથી આપણે 14 ફૂટનો ડિસ્ટન્સ છે અને જેની અંદર ગમાણ પણ આવી ગઈ અને ભેંસ પણ આવી જશે. અહીંયા આપણે જેપ મૂકી છે, જેથી કરીને ઇમરજન્સીમાં જવું હોય તો જઈ શકીએ છીએ. અહીંયા તમે જો કે આપણે આ જે વચ્ચે જગ્યા મૂકી, જેથી કરીને અહીંયાથી આપણે ટ્રેક્ટર આવે તો પશુપાલનની ઘાસચારો માટે જગ્યા મૂકી છે, જેથી ટ્રેક્ટરમાં ભરી અને લાવી શકીએ અને એ કરી શકીએ એના માટે. એ રીતે આ સાઈડ પણ છે. આ સાઈડ પણ આપણે એ રીતે કરી છે. તો આ સાઈડ પણ બતાવી દઈએ. લેતો તો એક મિનિટ સ્ટોપ કર. લે લે, ભર દે ને કર. લો ભાઈ, આપણા માટે ચા લઈને આવી છે. એવી રીતે આ સાઈડ પણ એ રીતે કર્યું છે. તમે જો, અહીંયા પણ 14 ફૂટ છે, ટોટલ 40 ફૂટ છે. વચ્ચે 12 ફૂટ જગ્યા છોડી છે. 14 દુ 28 અને 12 પેલું, એટલે ટોટલ 40 ફૂટ થઈ ગયું. હાઇટની વાત કરીએ તો અહીંયા હાઇટ 16 ફૂટ છે અને અહીંયા સાઈડમાં 14 ફૂટ છે. ઓકે, તમે જોઈ શકો અહીંયા પણ એ રીતે લગાવી છે. તમારે પણ જો આ રીતે પશુપાલનનો શેડ કે ગોડાઉન કે બનાવવું હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્પ્લે પર નંબર આપ્યો છે. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરો. Thank you.